પત્રકાર tushar basiya પર કેસ થયા બાદ હવે આ કેસમાં એક પછી એક નવા નવા વળાંક આવી રહ્યા છે. તેવામાં હવે જે પોલીસ કર્મીએ tushar basiya પર કેસ કર્યો હતો તે પોલીસ કર્મીની બદલી કરી નાખવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. સિંગણપોર પોલીસ મથકની હદમાં થોડાક દિવસ પહેલા એક કિશોરીની છેડતી થયાના સીસીટીવી વાયરલ થયા હતા, જેમાં સિંગણપોર પોલીસે આરોપીની સાથે સાથે સીસીટીવી વીડિયો વાયરલ કરનાર પત્રકાર tushar basiya સામે પોક્સોનો ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ સિંગણપોર પોલીસે છેડતી કરનાર આરોપીને રાજસ્થાન ખાતેથી ઝડપી પાડ્યો હતો. પરંતુ tushar basiya પર કેસ થયા બાદ પોલીસ પર લોકોએ સવાલો ઊભા કર્યા હતા. ત્યારે હવે શનિવારે સાંજે સિંગણપોર પોલીસ ઇન્સ્પેક્ટર એસજી રાઠોડની બદલી રાજકોટ ગ્રામ્ય બાજુ કરી દેતા પોલીસ બેડામાં ચર્ચાનો વિષય જાગ્યો છે. મહત્વનું છે કે સિંગણપોર વિસ્તારમાં 12 જાન્યુઆરીના રોજ રસ્તે ચાલતી જતી કિશોરીની શ્રમિક ઇસમે ખુલ્લેઆમ છેડતી કરી હતી, જેના સીસીટીવી પણ વાયરલ થયા હતા. જેથી આખરે ભોગ બનનાર કિશોરીના પિતાએ આ મામલે સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેડતી કરનાર ઈસમને રાજસ્થાનથી ઝડપી પાડ્યો હતો. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.